ભાવનગર જિલ્લા પંચાયતની મળેલ ખાસ સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવોને બહુમતીના જોરે મંજૂર રખાયા હતા. જિલ્લા પંચાયત સભાગૃહ ખાતે પ્રમુખ વક્તુબેન મકવાણાના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવોને બહુમતીના જોરે શાસક પક્ષ દ્વારા મંજૂર રખાયા હતા. આજની સભામાં પ્રશ્નોત્તરી કાળ નહીં રખાતા કોંગ્રેસના સભ્યોએ રોષ સાથે વિરોધ કર્યો હતો અને ભાજપના સરપંચ હોય ત્યાં જ કામો થતા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો.
લોકો માટે કેમ નથી બોલાવતા એ અમારો પ્રશ્ન છે. શા માટે નથી બોલાવતા?
અમારો પ્રશ્ન એ છે,
ના ના, એવું કઈ છે નહીં, એ વાત ખોટી છે.
અમારો પ્રશ્ન એ છે કે ખાસ સામાન્ય સભા છે
સાંભળતા નથી ભલામણ.
અધ્યક્ષસ્થાનેથી
આગળ આગળ એટલે લોકો
સાહેબ. આપણે
કાશ્મીરમાં
બેઠા છે હો.
ચેરમેન સાહેબ, આપણે લોકોના
પહલગામ ખાતે
હા, એટલે તમે એમ
પ્રશ્નો માટે ભેગા થયા છીએ.
આતંકવાદી હુમલામાં
બહાર કાઢી નાખો એમ
આગળ
મૃત્યુ પામેલ
હાલે.
હાંકતા હાંકતા 4 વર્ષ પૂરા થઈ ગયા.
દિવંગત આત્માના શાંતિ માટે શોક ઠરાવ પ્રસાર કરવામાં આવે છે.
મારા સાથી ઘનશ્યામભાઈને વિરોધ કરવા આવવું પડે. મારા સાથી સદસ્ય ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા પંચાયતના
આવતે વખતે છે ને ખાસ આવવાનું આપણે સાધારણ સભા મૂકો. આવતા વખતે
તમને ડર લાગે કઈ જવાબ દેતા?
એમને પ્રશ્નો કરવા માટે ઊભું
અમને ડર હલો, તમને
ડર લાગે છે તો શા
થવું પડે.
ડર લાગે.
માટે પ્રશ્નોત્તરી નથી લેતા?
આપણા માટે શરમજનક બાબત કહેવાય,
અમે તમારી હારે ચર્ચા કરી, અમે અહીંયા પ્રમુખ સ્થાને ગઈ છીએ, બરાબર?
આપણા માટે શરમજનક બાબત કહેવાય.
તમે શા માટે નથી મુદ્દાના પ્રશ્નોત્તરી લેતા?
પણ એજન્સી ડાઉન ભરે એમાં કોઈ શું કરી શકે?
અરે કહેવાનો મતલબ કે તો સીધી ભરતી કરવામાં આવે, એક ઠરાવ કરવામાં આવે, એક ઠરાવ કરવામાં આવે, સરકારશ્રીનું ધ્યાન દોરવામાં આવે કે આઉટસોર્સની ભરતીઓ બંધ કરવામાં આવે, આઉટસોર્સની ભરતીઓ બંધ કરવામાં આવે, જેથી
એ તો 50% ભરે. આપણા માણસો 50%માં નોકરી કરવા તૈયાર છે, આપણે થાય છે. એવું કોઈ ડાઉન ડાઉનમાં કોઈ ઠરાવ આવતો નથી. ડાઉનમાં થોડો કોઈ ઠરાવ અરે એજન્સી, જો સાહેબ,
થવી જોઈએ.
મિનિમમ વેતન જે સરકારશ્રીની ગાઈડલાઈન છે, મિનિમમ વેતન આપણે આપણા કર્મચારીઓને ચૂકવી શકીએ.
એજન્સી ડાઉન ભરે એમાં કોઈ રોકી નથી શકતું. એને જે એજન્સી ડાઉન ભરે છે ત્યારે માણસો મળે છે સાહેબ.
હું સાહેબ તમને એમ કહું છું કે એક ઠરાવ કરવામાં આવે કે આઉટસોર્સની ભરતીઓ બંધ કરવામાં આવે, સરકારનું ધ્યાન દોરવામાં આવે.
એનો મિનિમમ ચાર્જ લગાવો ને.
એવો કોઈ ઠરાવ નથી.
આપણી જે સરકાર છે ગુજરાત સરકારની, એ ખરેખર ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે.
એજન્સી ડાઉન ભરે એમાં અમે કોઈ રોકી ન શકીએ.
તમે પછી કર્મચારીની હારે અન્યાય થાય છે એમાં તો સહકાર આપો.
નહીં, માનદ વેતન મળે એ પણ આપણી નૈતિક જવાબદારી છે.
પહેલી વહેલી વખત આ 5 વર્ષના શાસનમાં ખરાબમાં ખરાબ વર્તન થયું હોય
તો સહી લાવો.
એ ભાઈ દાદા, એ દાદા, 5 વર્ષના શાસનમાં જો માં.
ને તો અમારા ઓલામાં થયું. તમને કલંક નથી, કલંક અમને છે.
હા, ભરતજીને કલંક લાગે.
કલંક તો અમને લાગે, તમને નહીં લાગે. આ ખરાબ શાસન 5 વર્ષનું આ ગુજરાતની અંદર પ્રથમ કિસ્સો બન્યો, સમજ્યા?
કામ ઓછા છે ને સમજાણું ને, પણ ખબર પડી ને કોને આવડે છે એ ખબર પડી ને. આ તમને એક વખતનો પ્રશ્નનો જવાબ છે, યાદ રાખજો.
પણ અમારી તો તમારા બહુમતીથી બધું હાથું ખોટું કરી
હા, એ તો કરાવવાનું છે, બહુમતી
સહી સહી.
લેવું કા?
છે તો કરાવી કે, પણ સમજાણું ને એમ.
બહુમતીથી તમારા કરી લેવું, પણ કુદરતનો ડર રાખો, લોકોને કામ આવો એવું કામ કરો.
લા હું કરો તમે બધા અહીંયા? કહું છું સહી લાવો, સહી લાવો.
ભલામણા હાવ એવી રીતે નહીં નાખી દો બધું.
આ હું ચા પીવાનું મોલા આવો છો? ક્યારનો કહું છું લાવો સહી, સહી લાવો.
સત્તાનો દુરુપયોગ નહીં કરો ભાઈ.
હારાવ ધનેડાવ.
સત્તાના નશામાંથી બહાર આવો યાર.
કરીએ છીએ, અમે લોકોની વચ્ચેથી તમારી સમક્ષ આવીએ છીએ, તમારી બોડી છે, લોકોના પ્રશ્નો આ તકે આપણે અહીંયા સભાસદની અંદર ચર્ચા નહીં કરીએ તો શું લોકોનો જે મતાધિકાર છે એ કંઈક ને કંઈક આપણે અવાજ બનવા માટે 40 40 સભ્યો અહીંયા ચૂંટાઈને આવ્યા છીએ.
તો શું એમને કોણ ન્યાય આપશે? મારી આપને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે 15 દિવસની અંદર બીજી પ્રશ્નોત્તરીવાળી સામાન્ય સભા ગોઠવવામાં આવે, રાખવામાં આવે, એનું ઠરાવ અહીંથી થાય અને એનું આયોજન અહીંથી થાય કે જેના કારણે આપણે લોકોને ન્યાય અપાવી શકીએ, લોકોના જે મૂળભૂત પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપી શકીએ, લોકોના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવી શકીએ.
સાહેબ, આવનારી મીટિંગ
ખાસ પ્રશ્નોત્તરીવાળી સામાન્ય સભા બોલાવવામાં આવે.
લેશું તમે.
કાંઈ વાંધો નહીં, લક્ષમાં રાખજો તમે.
બીજું, માન્ય
હાલો હવે બીજે હવે
11થી 5 સુધીનો ટાઈમ રાખી
માન્ય
કામ
હા,
અધ્યક્ષ સ્થાનેથી જે રજૂ થવાનું છે,
દેવું, 11થી 5. રીતે જ રાખજો.
ખાસ પ્રશ્નોત્તરીની
2
હા, એક
રાખો.
મિનિટ સાંભળવા તૈયાર નથી
બરાબર ને?
વ્યવસ્થા છે.
તમે, 2 મિનિટ સાંભળવા તૈયાર નથી. જવા દો, જવા દો, જવા દો.
અને
ક્યાં જવું તમારે ભાગીને?
કેટલું સાંભળ્યું તમારું? હવે હું
પણ વાજબી વાત હોય
ક્યાં જવું તમારે ભાગીને?
હાલો હવે તમારું
કે ઓલો સામાન્ય ખાસ સામાન્ય સભા બોલાવે એમાં
અહીંયા હું લેવા
અનુભાજી
શું છે?
ભેગા
આવ્યા છે.
હા, હવે ખાસ ન બોલાવતા,
કરો છો યાર?
હાલો,
પ્રશ્નોત્તરી વાળી બોલાવો.
પ્રશ્નોત્તરી રાખવામાં નહોતી આવી તો માન્ય અધ્યક્ષ પાસે જો સમયની અનુકૂળતા હોય, અમારી પાસે તો છે જ, તો પ્રશ્નોત્તરી માટે ટૂંકા પ્રશ્નોમાં લેખિતમાં પ્રશ્નો જે ન રજૂ કરી શક્યા હોય, વિરોધ પક્ષની ચેનલ છે એમાં આપણે 8 સભ્યો છીએ, એમને મંજૂર કરવો ન મંજૂર કરવો સામાન્ય સભાનો પ્રશ્ન છે.
હવે એ તમે શું કામ સ્વીકારો આમ તેમ
આપણે એનો વિરોધ કરીએ છીએ, સર્વાનુમતે પસાર થતું નથી, બહુમતીથી પસાર થાય તો
બહુમતીથી પાસ થાય છે.
બહુમતીથી પાસ થાય
ભલે થાય, આપણને કોઈ
ક્યાં ના પડી?
હાલો સાહેબ, મીટિંગ.
પણ બહુમતી નિર્ણય વ્યાજબી તો લ્યો
વાંધો નથી.
હા, બસ
કઈ
બાકી એ બાબતમાં અમારો વિરોધ પક્ષનો વિરોધ
જો ખૂણા મોડે મૂકી દીધો છે.
કોક રીતના તો લ્યો.
છે.
કાંઈ વાંધો લીધી ને સામાન્ય સભા લ્યો, એમાં રાજી છો, લ્યો તો ખરા એમ બસ.
એમાં આમાં કોર્ટે દર્શાવવાનું છે.
પણ બોલાવો તો હું લેવા યાર અમને હાથ ને હાથ ને તમે તમારી રીતે કરી નાખો ને યાર, અમારે એવું જરૂર થાય.
હા, તો એ તો પણ તમારો
હવે તમે સભ્ય છો એટલે તમે
હું લેવા તમે બોલાવો છો અમને?
તમે 4 ટકા આવ્યા, એમએલએ વધારે આવ્યા.
તમે એજન્ડા આપો મને સભ્ય છો.
એમએલએ 50% આવ્યા. એમએલએ 50. બધા સભ્યોની ભલામણ મુજબ કોના સભ્યોની ભલામણ છે, લેટર પેડ સાથે માહિતી છે, જોતી હોય તો તમને આપી દઈશ.
વાળા કરી નથી શકતા.
એમાં આપણે કઈ ન કરીએ.
આવા નાના નાના કર્મચારીઓનું
એજન્સી ડાઉન ભરે એમાં કોઈ
ડાઉન નાખે એમાં તમે રોડ નાખે ગમે એ રસ્તા નાખે ડાઉન નાખે સરકારનો પહેલેથી વાંધો.
શોષણ થાય છે, નાના કર્મચારીઓનું શોષણ થાય છે, નાના કર્મચારીઓનું શોષણ થાય છે.
તમે.
આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવે.